સુરત શહેરમાં તાપી નદીના પુલ ઉપરથી છલાંગ મારી આત્મહત્યાના કરવાના કિસ્સામાં સતત વધારો થઈ રહ્યો છે દરમિયાન ગૃહ કંકાસથી ત્રાસી ગયેલો યુવક મકાઇ પુલ ઉપરથી કૂદવા ગયો હતો જે કે રાહદારીઓએ જીવ બચાવી લીધો હતો ત્યારબાદ ફાયર વિભાગને જાણ કરવામાં આવતા યુવકને રેલિંગ પરથી ઉતારી લેવામાં આવ્યો હતો પ્રાપ્ત જાણકારી મુજબ જોગબજાર સાગર હોટેલ પાસે રોનક કોમ્પ્લેક્ષમાં ચોત્રીસ વર્ષીય યુવક પરિવાર સાથે રહે છે યુવક રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે ઘરમાં ઝઘડાઓ ચાલતા રહેતા હોવાથી કંટાળી ગયો હતો જેથી અંતે જીવન ટૂંકાવવાનું નક્કી કરીને રિક્ષા લઈને નીકળી ગયો હતો ચોત્રીસ વર્ષીય યુવક તેની ઓટો રિક્ષા લઈ મકાઈ પુલ ઉપર આત્મહત્યા કરવા ગયો હતો દરમિયાન પુલ ઉપરથી પસાર થતા રાહદારીઓએ તેને જોઈ લેતા તેને પકડી રાખ્યો હતો અને બાદ બનાવની ફાયર કંટ્રોલ ને જાણ કરતા મુગલી સરાફ ફાયર નો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો ફાયરની ટી મેં યુવકને રેલિંગ ઉપરથી ઉતારી લીધો હતો ફાયર સબ ઓફિસર બળવંસિંહે જણાવ્યું હતું કે આત્મહત્યા કરનાર ગૃહ યુવક ગૃહ કંકાસની કારણે આત્મહત્યા કરવા માટે ચાલી નીકળ્યો હતો જો જોકે રાહદારીઓની સતર્કતાને કારણે તેનો જીવ બચી ગયો હતો દરમિયાન બજાર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી જતા તેમણે વધુ તપાસ હાથ ધરી હતી આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે